ભુજમાં ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે 76માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મિષ્ઠા ગજ્જર, સાંસદ વિનોદ ચાવડા અને જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવને માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ ભાવિ પેઢીના સ્વસ્થ ભવિષ્ય તરફનું હકારાત્મક પગલું ગણવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે પર્યાવરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા સરપંચો અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાનુભાવો દ્વારા વૃક્ષ રથને લીલી ઝંડી આપી અને યુનિવર્સિટીના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યો અને વન્ય અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીના પ્રાંગણમાં 76માં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય બાળ વિભાગ આયોગના ચેરમેન શ્રી આદરણીય શ્રી ધર્મિષ્ઠાબેનની ઉપસ્થિતિની અંદર, સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ, કુલપતિશ્રી, ફોરેસ્ટના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો, વિદ્યાર્થીઓ, સરપંચો, સૌ ગ્રામજનો જોડાણા હતા. અને આપણે જોયું છે કે છેલ્લા અનેક વર્ષોમાં સતત ને સતત કચ્છની અંદર વૃક્ષોના વાવેતર થઈ રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેણે એક સંદેશ આપ્યો છે કે એક પેડ મા કે નામ, અને જ્યારે એ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ પ્રકારના કાર્યક્રમો થતા હતા અને લોકોની અંદર એક જાગૃતતા આવતી હતી. કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી કિસાનો દ્વારા પણ મોટા પ્રમાણમાં અનેક હેક્ટરમાં ખેતી કરવામાં આવે છે. અનેક સામાજિક સંસ્થાઓ, જેમ કે સદભાવના હોય, અન્ય સંસ્થાઓ હોય, ફોરેસ્ટના માધ્યમથી જે પ્રમાણે કચ્છની અંદર વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. ફોરેસ્ટ દ્વારા 40 લાખ વૃક્ષો વર્તમાન સિઝનની અંદર એમણે વાવવાનો સંકલ્પ લીધો છે. સદભાવના દ્વારા પણ ચાલુ વર્ષે 5 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. ત્યારે હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે આપણે કચ્છની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષો વાવીએ.